પરિક્રમા આ વાર્તા છે બાળ ગણેશ અને એના ભાઈ કાર્તિકની બંને એક દિવસ રમતા રમતા જંગલમાં ફરવા ગયા ઘણું દૂર ગયા બાદ એક ઝાડની નીચે એક ફળ મળ્યું ગણેશજી એ ફળને ઉઠાવી લે છે અને કાર્તિક એમના હાથભાની ફળ લઈ લે છે ગણેશ આ મારું ફળ છે કેમ કે આ મને પહેલાં મળ્યું છે આના પર મારી પહેલાં નજર પડી હતી એટલે આ ફળ મારું થયું

માતા પાર્વતી અને શંકરજી પાસે ગયા અને બંને એકબીજાને ફરિયાદ કરવા લાગ્યા પિતાશ્રી જુઓ ને કે ગણેશ એની જીત પરથી પાછળ જ નથી આટી રહ્યો એ કહે છે કે આ ફળ એનું છે પિતાશ્રી આ ફળ તો મેં ઉઠાવ્યું હતું કાર્તિકભાઈની તો ખાલી એના પર નજર પડી હતી હવે તમે જ કહો આ ફળ કોનું થયું ભગવાન શંકરે ફળ હાથમાં લે છે અને કહે છે કાર્તિકે ગણેશ તમે બંને જ નક્કી કરજો કે આ ફળ કોના પાસે રહેવાનું છે તમને ખબર પણ છે આ ફળ કયું છે આ એક સાધારણ ફળ નથી આ એક દિવ્ય ફળ છે જે પણ આ ફળ ખાશે એને અમરત્વ પ્રાપ્ત થશે પિતાશ્રી તો આ ફળ મને જોઈએ છે કારણ કે મેં એને ઉઠાવ્યું તું ના પિતાશ્રી આના પર દ્રષ્ટિ મારી પેલા પડી હતી એટલે આ ફળ મને જોઈએ છે ના ના પિતાશ્રી આ મને જોઈએ છે

હવે હું શું કહું મુનિવાર એમને એક ફળ મળ્યું છે અને એ ફળ અસાધારણ છે એ ફળને જે પણ ખાશે એને અમરત્વ પ્રાપ્ત થશે અને આજ ફળ માટે એ બંને ઝઘડી રહ્યા છે ફળને પહેલા કાર્તિકેયએ જોયું અને ગણેશે એને ઉચકી લીધું હવે આ ફળ નક્કી કોનું છે એનો નિર્ણય અમે લઈ નથી શકતા જો તમારા પાસે કોઈ ઉપાય હોય તો આપો મુનિવાર પ્રભુ નારાયણ નારાયણ આનો તો મારી પાસે કોઈ સુજાવ નથી પણ હા

છે અને હું ત્રણ પરિક્રમા કેવી રીતે કરી શકું કાર્તિક ભાઈ મારાથી આગળ નીકળી જશે આ રીતે તો હું હારી જ મારે કંઈક કરવું પડશે

ભગવાન ગણેશજી તો માતા પાર્વતી અને તમારી ઈર્દ ગિર્દ ફરી રહ્યા છે પ્રભુ બાળ ગણેશ માતા પાર્વતી અને શંકર ભગવાનના એક બે અને 3 એમ પરિક્રમા કરે છે અને આવીને ભગવાન શંકરની સામે ઊભા રહે છે આ શું છે ગણેશ તે મારા આદેશનું પાલન નથી કર્યું આ રીતે તો તું વરાજીત થશે ને

તમે અહીંયાથી કે ગયા પણ નથી મુનીવર મારા માતા પિતા જ મારું વિશ્વ છે એમના માં જ મારું વિશ્વ છે એમના ચરણોમાં મારું વિશ્વ છે એમની પરિક્રમા કરવાથી આખા વિશ્વની પરિક્રમા થઈ ગઈ તો તમે જ કહો કે શું મે કોઈ ખોટું કાર્ય કર્યું છે માતા પિતા જ આપણો સાચો વિશ્વ છે એમણે આપણને જન્મ આપ્યો છે એમની પરિક્રમા કરવાથી મે સાક્ષાત આખા વિશ્વની પરિક્રમા કરી લીધી હું તો એમ જ માનું છું ગણેશ નું આ કહેતા ભગવાન શંકર પાર્વતી સમક્ષ જુએ છે અને કહે છે તમે હવે

એનું કેવું એવું છે કે માતા પિતાના ચરણોમાં જ સંપૂર્ણ વિશ્વ છે અને વિશ્વની ત્રણ પરિક્રમા ગણેશે પૂરી કરી છે એ પણ કાર્તિકેયના પહેલા ગણેશે પોતાના બુદ્ધિનો પરિચય આપ્યો છે એટલે આ સ્પર્ધાનો વિજેતા ગણેશ જ છે અને આ ફળ હું ગણેશને ભેટ તરીકે આપું છું ગણેશ તમે વિશ્વની પરિક્રમા કરવા નહીં ગયા સાચી વાત છે તમે બહુ મોટા આળસુ છો જુઓ હું તો ત્રણ ચક્કર લગાવીને પાછો પણ આવી ગયો જુઓ વિજેતા હું છું અને તમે પરાજિત થઈ ગયા નારાયણ નારાયણ કાર્તિકે એમણે તમારા કરતા પેહલા જ પરિક્રમા પૂરી કરી લીધી છે ગણેશની જીત થઈ છે અચ્છા ગણેશ જો તમે સાચે જ વિશ્વની ત્રણ પરિક્રમા પૂરી કરી છે તો કયો આખા વિશ્વમાં તમે શું શું જોયું સાત મહાસાગર હિમાલય પર્વતની સૌથી ઊંચી ટોચ વિશ્વની સૌથી લાંબી નદી તમે બિલકુલ સાચું કહી રહ્યા છો ગણેશ પણ તમે તો અહીંથી ગયા જ નથી તો પછી વિજેતા કેમ બની ગયા મને કશું સમજાય નથી રહ્યું પિતાશ્રી આ આ આ શું છે આ તો અન્યાય છે હું તો પૂરી પરિક્રમા કરીને આવ્યો છું અને ગણેશ તો અહીંયા જ હતા તો પછી તમે એને કેવી રીતે વિજેતા ઘોષિત કરી નાખ્યા અને ફળ પણ આપી દીધું પિતાશ્રી જરૂર આમાં ગણેશની કોઈ ચાલાકી છે આ ખોટું છે નારાયણ નારાયણ કાર્તિકે ગણેશે કોઈ ચાલાકી નથી કરી પણ એણે પોતાની બુદ્ધિનો પ્રયોગ કર્યો છે પોતાની બુદ્ધિનો પરિચય આપ્યો છે ગણેશે કાર્તિકે ગણેશે પોતાના બુદ્ધિનો પરિચય આપ્યો છે પોતાની બુદ્ધિનો પ્રયોગ કરીને એણે મારી અને પાર્વતીની ત્રણ પરિક્રમા કરી છે અને અમે આપેલા સંસ્કારનું પાલન કર્યું છે એનું એવું માનવું છે કે માતા પિતાના ચરણોમાં જ સંપૂર્ણ વિશ્વ છે એટલે જ એને મારા અને માતા પાર્વતીની તીન પરિક્રમા કરીને વિશ્વની પરિક્રમા પૂર્ણ કરી છે આ રીતે એને આ સ્પર્ધા જીતી છે એટલે જ આ સ્પર્ધાનો વિજેતા ગણેશ છે કાર્તિકે ભગવાન શંકરની આ વાત સાંભળીને કાર્તિક ગુસ્સે થઈ જાય છે

આજે ત્યાં ફળ પ્રાપ્ત કરીને અમરત્વ પ્રાપ્ત કર્યું છે આ રીતે ગણેશ વિશ્વની પરિક્રમાની હરીફાઈ જીતી જાય છે અને ફળના સાચા અધિકારી કહેવાય છે આ વાર્તાથી આપણને શીખ મળે છે કે માતા અને પિતાથી ઉપર વિશ્વમાં કોઈ નથી હોતું શરૂઆતથી અંત સુધી લઈને માતા પિતાના ચરણોમાં આપણું વિશ્વ હોય છે